નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી છે, જેમાં બનાસકાંઠામાં ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. પાલનપુરથી ચોત્રીસ કિલોમીટર દૂર દાંતીવાડા તાલુકાના ડેરી ગામમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. ભૂકંપના આંચકાને કારણે ઇકબાલગઢ અને આસપાસના વિસ્તારોમાં લોકોમાં ગભરાટ ફેલાયો હતો. જોકે આ ભૂકંપમાં કોઈ જાનહાનિ કે માલ મિલકતને નુકસાન થયાની માહિતી નથી. બેંક ખાતા ધારકો માટે લોનને લઈને રાહતના સમાચાર. છ રાષ્ટ્રીયકૃત બેંકોએ વ્યાજદર ઘટાડ્યા. જોકે હવે લોન ધારકોને રાહત આપવામાં આવી છે. રિઝર્વ બેંક દ્વારા પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો સીધો ગ્રાહકોને લાભ આપવા માટે પાસ ઓન કરી દીધો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરાયા બાદ હવે બેંકોએ હોમ લોન સહિતના વ્યાજદરોમાં ઘટાડાનો પ્રારંભ કર્યો છે અને દેશની છ મોટી બેંકોએ આરબીઆઈની મોનેટરી પોલિસી મુજબ ગ્રાહકો માટેના વ્યાજદર ઘટાડ્યા છે, જેમાં Canara Bank, Punjab National Bank, Union Bank, Bank of India અને બેંક ઓફ બરોડાનો સમાવેશ થાય છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અગાઉ જ તેના પ્રાઇમ લેન્ડિંગ રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. કેનેરા બેંક દ્વારા તેના મહત્તમ વ્યાજદર નવ પોઈન્ટ પચીસ ટકામાંથી ઘટાડીને નવ ટકા કર્યો છે, જે તારીખ બારથી લાગુ થઈ ગયો છે. હવામાનને લઈને અંબાલાલ પટેલની મહત્વની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના હવામાનને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેને કારણે લઘુત્તમ તાપમાન વધશે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં પલટો આવશે. જોકે માર્ચ મહિનામાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં માવઠું થવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે, જેમાં તારીખ સાતથી લઈને દસ માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવે અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ વ્યક્ત કરી દેવામાં આવી છે. માયાભાઈ આહિરને હોસ્પિટલમાંથી રજા મળી. લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત એકદમ સુધારા પર છે. જોકે હવે તેઓને હોસ્પિટલમાંથી રજા પણ મળી ગઈ છે. હોસ્પિટલ સ્ટાફ અને ચાહકોનો તેઓએ આભાર માન્યો હતો. હાર્ટ એટેક બાદ માયાભાઈ આહિરને હોસ્પિટલમાંથી રજા આપી દેવાય છે. ખુદ માયાભાઈએ જ વિડીયો જાહેર કરીને જાણકારી આપી છે અને કહ્યું કે એન્જિયોગ્રાફી કર્યા બાદ હું સંપૂર્ણ સ્વસ્થ છું અને ઘરે જઈ રહ્યો છું. જોકે સોમવારે કડીના ઝોલાસણ ગામે આયોજિત ડાયરામાં માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. તેઓને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા હતા.
સોનું અને ચાંદીના ભાવ ઉંચકાયા. શેર બજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોનાની ખરીદી તરફ વળ્યા છે. ભારે ખરીદીના કારણે સોનાનો ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યો છે. જોકે આજે ચોવીસ કેરેટ સોનું આઠસો ને નવ્વાણું રૂપિયા મોંઘું થઈને રૂપિયા પંચ્યાસી હજાર સાતસો ને ચુમ્માલીસ પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું અઠ્યોતેર હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે ચાંદી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા વધીને પંચાણું હજાર છસો ને છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો ભાવ થઈ ગયો છે. ફાસ્ટેગનો આ નિયમ બદલાઈ ગયો. એનસીપીઆઈએ ફાસ્ટેગ માટે નવા નિયમો જારી કર્યા છે, જે અંતર્ગત કરવામાં આવેલા તમામ વ્યવહારો રીડર સમય અને ટેગના ઓછા બેલેન્સ તેમજ બ્લેકલિસ્ટિંગના સમયના આધારે માન્ય કરવામાં આવશે. રીડર રીડ ટાઈમના સાઠ મિનિટ પહેલાં અને રીડર રીડ ટાઈમના દસ મિનિટ પછી સક્રિય ન થયેલા ટેગ્સ પર થતા વ્યવહારો કોડ એકસો ને છોતેર સાથે નકારવામાં આવશે. આ નવો નિયમ સત્તર ફેબ્રુઆરીથી અમલમાં આવશે. જોકે ફાસ્ટેગના નવા નિયમો શું છે એના વિશે જો વાત કરીએ તો ફાસ્ટેગના નવા નિયમો સત્તર ફેબ્રુઆરીથી લાગુ થશે, જેમાં નવા નિયમો મુજબ ફાસ્ટેગમાં પૂરતું બેલેન્સ ન હોય, કેવાયસી બાકી હોય અથવા તો ચેસિંગ અને વાહન નંબર અલગ હોય તો ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરાશે. જો ટોલ ગેટ પર પહોંચવાના સમયે ફાસ્ટેગ સાઠ મિનિટથી વધુ સમય માટે બંધ અથવા તો બ્લેકલિસ્ટ હોય તો એક ભૂલ હશે. જો સ્કેન કરીને દસ મિનિટ માટે બંધ રહે તો પણ વ્યવહાર કેન્સલ થશે. આથી તમારે ડબલ ટોલ ચૂકવવો પડશે. મહિલા પીએસઆઈએ પટેલ સમાજને ટકોર કરતા શું કહ્યું, જેનો સોશિયલ મીડિયામાં હાલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ ઉર્વશી મેંદપરાએ પોતાના સમાજને ટકોર કરી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે તેઓ પંદર લોકોને પકડે તો આ દારૂ પીધેલામાં દસ લોકો પટેલ સમાજના હોય છે. મહિલા પીએસઆઈના આ વિડીયોને લઈને અનેક મંતવ્યો પણ સામે આવ્યા છે.
તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી પંદર છોકરા લાવ્યા હોય, એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત ઈ અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય.
મણિપુરમાં મુખ્યમંત્રીના રાજીનામા બાદ રાષ્ટ્રપતિ શાસન લાગુ. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું છે. સીએમ બિરેન સિંહે નવ ફેબ્રુઆરીના રોજ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું હતું. મણિપુરના ભૂતપૂર્વ મુખ્યમંત્રી બિરેન સિંહના રાજીનામા બાદ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી એન બિરેન સિંહે નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાજીનામું આપ્યું હતું, જેના પગલે રાજ્યપાલ અજય રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની ભલામણ કરી હતી. જોકે હવે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું છે. રૂપિયા પચાસની નવી નોટ આવશે. પચાસ રૂપિયાની કરન્સી not બદલાશે. આરબીઆઈએ તેને લઈને મોટી જાહેરાત કરી છે. જોકે આ નવી નોટમાં ફક્ત આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાની સહી હશે. જોકે આ સહી બદલાશે. નવી not issue થયા પછી પણ પચાસ રૂપિયાની જૂની નોટ માર્કેટમાં માન્ય રહેશે. ભારતને સૌથી ખતરનાક ફાઇટર જેટ એફ પાંત્રીસ આપીશું, અમેરિકા સાથે ડીલ અંગે ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાત. અમેરિકામાં ભારતને તેનું સૌથી ખતરનાક અને નવીનતમ ટેકનોલોજીથી સજ્જ ફાઇટર જેટ એફ પાંત્રીસ આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અમેરિકા મુલાકાતથી ભારત માટે એફ પાંત્રીસ ફાઇટર જેટ મેળવવાનો માર્ગ મોકળો થયો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતે કહ્યું છે કે તેમનો દેશ ભારતને એફ પાંત્રીસ ફાઇટર પ્લેન પૂરા પાડશે. આ ઉપરાંત ભારત અને અમેરિકા વચ્ચે એક ડીલ થઈ છે, જેમાં બંને દેશો વચ્ચે વેપાર ખોટને ઘટાડવા માટે ભારત અમેરિકા પાસેથી વધારે ઓઇલ અને ગેસની આયાત કરશે. તેનાથી રશિયા પરથી ભારતની નિર્ભરતા ઘટશે તેવું અનુમાન છે. જોકે અમેરિકા ભારત માટે નંબર એક ઓઇલ અને ગેસનો સપ્લાયર બનવા માંગે છે. ગેનીબેન ઠાકોરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. સાંસદ ગેનીબેન ઠાકોરે સાવરકુંડલા પાલિકાની ચૂંટણીને લઈને જનસભા સંબોધી હતી. જોકે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અમરેલીના પ્રવાસે હતા, જેમાં ગેનીબેન ઠાકોરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. દેશમાં ડબલ એન્જિનની સરકાર છતાં નગરપાલિકા વિકાસથી વંચિત તેવું ગેનીબેને જણાવ્યું હતું. સાંસદ ગેનીબેન ઠાકોરે પાટીદાર દીકરી પાયલ ગોટી સાથે મુલાકાત પણ કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના રાજમાં દારૂ વેચવા વાળા બુટલેગરોનું ક્યાંય વરઘોડું નીકળ્યું? બેન દીકરીઓ ઉપર બળાત્કાર કરવા વાળાનું ક્યાંય વરઘોડું નીકળ્યું? લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા વાળાનું ક્યાંય વરઘોડું નીકળ્યું? અમરેલીમાં પોર્ટ ઉપરથી ડ્રગ્સ અઢીસો કરોડનું પકડાય, એમનું કોઈનું સરઘસ નીકળ્યું?
એમનું બધાનું સરઘસ નીકળ્યું હોત તો આપણે એમને અભિનંદન આપોત કે ના ના, તમે તમારા શાસનમાં એક આ રીતે ક્રાઇમ ધરાવતા લોકો સામે તમે વરઘોડું કાઢ્યું, ભ્રષ્ટાચારીઓ સામે વરઘોડું કાઢ્યું. પણ આપણા પ્રતાપભાઈ બધા અમે મિટિંગોમાં કીધું કે ભારતીય જનતા પાર્ટી વાળા એ સત્તા માટે કોઈ પણ
શાળામાં બાળકો પર છતનો પોપડો પડ્યો. ઉનામાં આવેલ વાસોજ ગામની પ્રાથમિક શાળામાં બાળકો પર છતનો પોપડો પડ્યો હોય તેવી ઘટના સામે આવી છે. આ ઘટનામાં દસ જેટલા બાળકોને ગંભીરથી સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે ઉના સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ મામલે વધારે વિગતે વાત કરવામાં આવે તો શિક્ષકોનું રટણ છે કે શાળાની બાજુમાં લગ્ન હોવાના કારણે અને ડીજેના સાઉન્ડથી શાળાની છતના પોપડા પડ્યા છે. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસ છોડી. ભરૂચના દિગ્ગજ કોંગ્રેસ નેતા સ્વ અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસ માટે કામ નહીં કરવાનો નિર્ણય લીધો છે. દિગ્ગજ કોંગ્રેસ નેતા સ્વ અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસને અલવિદા કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ અંગે જાહેરાત કરતા ફૈઝલ પટેલે લખ્યું છે કે ખૂબ જ પીડા અને વેદના સાથે મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય કર્યો છે. આરબીઆઈએ ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક પર પ્રતિબંધ લગાવ્યો. બેન્કિંગ ક્ષેત્રના નિયમનકાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મુંબઈ ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના કામકાજ પર અનેક નિયંત્રણો લાદવાનો નિર્ણય કર્યો છે. આરબીઆઈના આ પ્રતિબંધ પછી બેંક થાપણદારો હવે તેમના ખાતામાં જમા કરાયેલા તેમના મહેનતના પૈસા ઉપાડી શકશે નહીં. ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક હવે કોઈ લોન આપી શકશે નહીં કે કોઈ ડિપોઝિટ લઈ શકશે નહીં. આરસીબીને નવો કેપ્ટન મળ્યો. રજત પાટીદાર આરસીબીનો નવો કેપ્ટન બન્યો છે. ફાફ ડુપ્લેસીના સ્થાને પાટીદાર રોયલ્સ ચેલેન્જર્સ બેંગ્લોરનું સુકાન સંભાળશે. આરસીબી મેનેજમેન્ટે રજત પાટીદારને આઈપીએલ બે હજાર પચીસ માટે તેમના કેપ્ટન તરીકે નિયુક્ત કર્યા છે. પાટીદારે બે હજાર એકવીસથી આરસીબી માટે સત્યાવીસ મેચ રમી છે. તેણે સાતસો ને નવ્વાણું આઈપીએલ રન પણ બનાવ્યા છે, જેમાં એક સદી અને સાત અર્ધ સદીનો પણ સમાવેશ થાય છે. Rahul Dravid, Kevin Pietersen, Anil Kumble, Daniel Vettori, Virat Kohli, Shane Watson અને ફાફ ડુપ્લેસી પછી પાટીદાર આઈપીએલમાં આરસીબીનું નેતૃત્વ કરનાર આઠમો ક્રિકેટર બનશે. અમેરિકામાં અદાણી વિશે સવાલ પૂછાયો, જેને લઈને પીએમ મોદીએ જવાબ આપ્યો. અદાણી પર સવાલ પૂછાતા અમેરિકાને પીએમ મોદીનો સણસણતો જવાબ. વ્યક્તિગત મામલા પર ટિપ્પણી કરવા બે દેશોના વડા ના બેસે, ના મળે, ના વાત કરે.
ભારતીય સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમમાં માને છે અને દરેક ભારતીયને હું મારા પોતાના માનું છું, તેવું પીએમ મોદીએ નિવેદન આપ્યું છે.
Who's uh, one of well, the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi. Prime Minister Modi, have you asked the president to take action on that case? Thank you.
पहली बात है, भारत एक लोकतांत्रिक देश है और हमारे संस्कार, हमारी संस्कृति वसुधैव कुटुंबकम की है। हम पूरे।
વગર પરીક્ષાએ ઇન્ડિયન ઓઇલમાં નોકરીની તક. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ આઈઓસીએલમાં નોકરી માટે આ શાનદાર તક છે. ઇન્ડિયન ઓઇલે ટેકનિકલ અને નોન ટેકનિકલ ટ્રેડમાં એપ્રેન્ટિસના પદો માટે કુલ ચારસો ને સત્તાવન ભરતી જાહેર કરવામાં આવી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો ઇન્ડિયન ઓઇલની અધિકૃત વેબસાઇટ આઈઓસીએલ ડોટ કોમ પર જઈને અરજી કરી શકશે. જોકે ભરતી માટેની અંતિમ તારીખ ત્રણ માર્ચ સુધી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સઅપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.